ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. દેખો, આજ તો મારા ઘેર ને તે બધા કોસકા ધોઈ કાઢ્યા, કારણ કે હ ને તે આર્યો કાળો કોસકો રહ્યો ને, મારા પપ્પાએ ડાય નાખવા લીધો તો અને ધોયા વગર હા તે મેં કાળું માથામાં ફેરવી દીધો હતો. મારા મમ્મી કે લાય, આજ તો બધા ધોઈ દઈએ. અને ગાઈસ, અમે કાલ નવો ટપ લીધો તો એ આ આ કેટલો વરસ જૂનો, બહુ વરસ જૂનો. પછી આ એક નવો લીધો એના જેવો મજબૂત. અને એ મમ્મી જો પણ પાટી વાગે નહીં.
હજુ ચોપી આવી જાય.
અને દેખો, મારા મમ્મી તો મારે નવા નવા એક હે ને તે મોજડી ખોવાઈ જઈ, તે ચેક કરવા દે. આ દીક્ષા કોનું એ આ તો શીતલ નહીં.
મારી કાળી પણ આરે રે ને પેલો તળિયું નીકળી જાય, તળિયું નીકળી છે.
ચપલું ને એકરી જોઈએ ને કોઈ. દેખો ગાઈસ, ચંપલ બધાને ખરખો જોયા મારે.
આરે જો.
ઓહો, માર તો એ તૂટી ગયો.
ના લે, હા જો હિયો.
માર એ નહીં, હું કલોલ જઈ હતી ને ગાઈસ.
અરે અરે, ના, ધાબા ઉપર પહેરવા તો હે, પહેરવા
આજુ બીજી ની એકની મોજડી માર.
મારી પણ ઓના હે ને ત્યાં ખબર.
દેખો ગાઈસ, નવરા પેલા એ ને રસ. અને ગાઈસ, અમે એ આ રહી, જુઓ જુઓ ગાઈસ, એ આ માર ચાંદની લીધેલી મોજડી હ, વરસથી બે વરસ ઈધર.
નીકળી હાચી મૂકેલી હોય પણ હું ખબર, શી ખબર હવે. હાર્દિક લગન લીધી એમ તો નેકરે એવી નહીં હો. સોલ જો તેરાની સોલ્યુશન મારી તે
અલે આ ફીટ પડાખું પડે પડે એવી થઈ જાય ના ગાઈસ, થઈ ગઈ, થઈ રહી, થઈ રહી.
અરે રે વધારે જૂતો બહુ હતી જે પપ્પા ખોટું બનાવેલા હતા.
દેખો ગાઈસ, કેવી લાગે કમેન્ટ કરજો.
એક વાર બનાવેલા હતા તે સાર નતો આવ્યો.
આમ પડે પડે પેલી અકળાઈ જાય પણ ચાલે નહીં સીધા પહેરવા ઘરમાં. હવે ઘરમાં પહેર લેવાની નખ, હું તો ઘરમાં પહેર લઈશ.
કચરો હતો.
દેખો, મારા મમ્મીએ મને ખોઈ આલી મોજડી. એ બે તો ભાઈ મારીએ ચડાશે, હવે હું લેવા જઉં. એટલે એ મને નહીં હોય, કારણ કે આ તો કાળી ખોખું હશે ના, વજન લાગે છે ને એવું. આ તો આજની છે મમ્મી. હા,
માળિયામ પડી, માળિયામ.
એ કાળી ખોખું
એ તો હંધા
ના બુઠી. દેખો ગાઈસ, એવા ને એવા શું
તો તો માળિયામાં.
તો તો ખોખું મારી આમાં.
આ પેલા કોકા મો મોજડી
આ તારું ખોખું હશે શીતલ? આ શીતલ નહીં.
માર તો પેલું એરી લખેલું એ.
પેલ વાળી
માર તો માળિયા મેલેલી. હા,
જો મારી એમ મેલેલી.
ના મારું નહીં, એ ધારા વાળું એ આ કાલ મોજડી આવી રે.
હા,
માર તો પેલું માળિયામાં પડ્યું હતું.
દેખો ગાઈસ, આમાં તો ચેટલો બધો બૂટ ના ખૂબ છે અને આમ કે ચંપલ નહીં. આ મોજડીઓ, આ એક બીજી મારી.
કેટલી બધી ટકલો હોય. મૈડીઓ લેવા જતા ને એમને એમ આવતા બારો લાકડો બાર ને મૈડીઓ તો
ભૂલી જવા.
से मोरने को बिस्किट लाई है मेरी मम्मी ખાવા ઓલી. અમાર જાજરૂ ને ઇગ્નોર કરજો, કારણ કે હ ને તે બાથરૂમ મુકાય ને તો ખુલ્લું રાખવું પડે, ન કોક લપસી જાય. અડદ, હા, ગુંદ ખાધું, સોરી, અડદી નહીં, ગુંદ ભૂલી જવા છો. હું કાલ લાયા તો બોર
એ તો ખોતાવાની.
અને પુલાવ બનાવે છે, પુલાવ ફ્રાઈડ રાઈસ. ચલો,
હમ પેલા રમેશ મામા હે ના માર.
પુલાવ. અને નેચે તો શીખા મિર્ચા ખખડસ લાગે છે. અને આ ગુંદ છે, ગુંદ બોતેલો દીક્ષિત ઘેરથી આ છાસ ગોળ અને ફટોફટ ખાઈ લઈએ. હવે અમે મથું વાળી છે. હા, હવે વાળી ટાઈમ પાસ. સૂર્યમુખીના બી કુના કુના ભાવ ગાઈસ? અમે તો લા તો દસ રૂપિયાના, આ પાંચ રૂપિયાનું એક ના બીજું તો એકદાર રાત્રે ખાઈ જતો તરત ન તરત તાત્કાલિક. અને હમણાં થોડીક વાર રહીને ચણ્યા શીખીશું, ચણ્યા, લીલા ચણ્યા.
હમ બસ જોવાય. હમ
આખો તો ખા ખાન ખા.
શું શું
ચણ્યા ખવાય શું લીલા.
પૂના બહુ.
હવે તો પોમચા કહીએ પણ તડકો જબ્બરાસ. ચલો ખાઈ લઈએ, અંદરથી ધુવાળો નીકળે તો ફટ ફટ ખાઈ લઈએ. કારીગર ચેન્જ. માપાન ફોન આવ્યો ને તે મારા અંદર જવાનું થયું, કારણ કે આ મશીન માટે ફોન આવ્યો તો. આ મશીન તો ગાઈસ હું હવે ચલાવું જ છું, પણ હવે શીખવ માપા હવે આલી દો હી કહું. બાકી હું હતા તો હું ચલાવું છું, કઈ ખબર નહીં. હવે રાત્રે આવી તા ખબર, હું કહીશ તમને પછી કાલે. અને આ ફ્રીજમાં એવું હોય કે આ બે બાજ ગરમ થાય, એ ભાઈએ કીધેલું જ હતું, પણ અત્યારે તો ઠંડુ લાગે, શિયાળો હોય એટલે
ના, એવું ના હોય. એ તો અમુક ટાઈમ ગરમ થાય પછી બંધ થઈ જાય.
નહીં ભાઈ, એ ભાઈએ કીધું હતું.
એ તો અમુક ટાઈમ.
દેખો, આ અમારા ઘરની રોટલી છે. દેખો, આટલી હદડી હોય અમારી રોટલી. કોઈના કે આટલી જલ્દી નહીં હોય હદડી. હા, મેં તો બળોણી એટલે નાખી દીધી, નખા ના. ચલો ગાઈસ, હું તો તાર બેવું હવે કરી લેવાની હતી. ચલો, ટમેટાનું શાક જોઈએ શું બીજું ના સરસ ચડવા દો થોડું, ફરી કોઈક દિવસ બનાવીશ ને તાર બતાવીશ. ચલો, ગાઈસ, અમાર તો બનશે સેવ ટમેટાનું શાક તો રેડી થઈ જશે. શીતલ રોટલી બનાવશે. મારા મમ્મી હજુ એ જ પોઝિશનમાં, શીતલ એ જ પોઝિશનમાં, પણ કહું લાવો ફરી હે ને આપણે એક વીડિયો બનાવી દઈએ. और गाइस, अच्छा क्यों हंस रही है? देखो, चॉकलेट अभी भी पड़ी है, बर्फ भी है। हमारे फ्रिज में क्या क्या होता है वो भी आपको पता है। पानी होता है, मसाला होता है, छाछ होती है। દીક્ષિત એકદા દેખીને કે ઇન ક્યાં કે નવરો ડબલો ડબલો ભરે છે ફ્રીજમાં. તો કોક દિવસ કરીને ફ્રીજ ખોલીને દેખજો દીક્ષિત, જેટલું બધું ભરેલું कर रहा है हमारे घर पे आकर।
ચેક કરવા આવ્યો.
क्या बोलोगे? फेस रिवील।
कुछ नहीं।
देखो इसकी मुंह दिखाई है, मुंह दिखाई।
એ રે ચમ પહેરીને આવ્યો? ચમ પહેરીને આવ્યો ખબર હે મને?
ધૂળો થાય છે એટલે.
ના, એટલે નહીં, આપણો ઉધરસ થઈ ને એટલે.
तो
એટલે
ઓવો ઓવો.
અરે કુછ નહીં ગાઈસ, એ તો એઠા હારા હારું હોય ને તો એઠું એ ખાઈ જાય, એવું કશું નહીં.
चाणो उधर
બાકી ને ના ખાવ હોય ને તો જ, બાકી હારું હોય ને તો એઠું.
भाईबुन भाईबुन तक तो खाते ही है।
હે ભાઈ બુન, ભાઈ બુન કાકા, हमारी तो हिंदी ऐसी ही है नहीं गाइस? नहीं यार, वो खा लेता है, अच्छा है तो खा लेगा सब कुछ नहीं।
हाँ।
चलो बोल दे, लाइक करो, शेयर करो, सब्सक्राइब करो।
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
નવો ચેલેન્જ જોવો હોય તો કમેન્ટ કરજો કે
કમેન્ટ કરજો નવો ચેલેન્જ જોવો હોય તો.
કરિયાણું લાસુ આ તો તેલનો ડબ્બો ના આટલું કરિયાણું અને કોલગેટ ને પાવડર ને તો શીતલ મેલી આવી. ખોડ આમાં ખોડ છે અને ચોખા છે ખાલી, તો બી કેટલું બધું દેખાય. અને આટલું કરિયાણું લા, જે ખૂટતું હોય એમાં એમ લાવી દેવાનું ગાઈસ. એક જ તેલનો ડબ્બો હો અત્યારે લાય આર્યું અને ખાલી થવા આવ્યો. ખાલી થાય પેલા મંગાવી દેવો, પણ કોક ઘેર આવતું કરી લેવાનો. ચલો હવે ખાસું થોડીક વાર.
લવિંગ ને તજ ને.
બધા બેજો જમવા, સેવ ટમેટાનું શાક ને અમે.
અથાણું લીધું છે ગાજરનું. મી એક દાર નહીં ખાધું, પહેલી વાર ખાઈશું. દીક્ષિત લઈને આવ્યા છું મારા માટે. ભાવ તો ખાઈશ, બીજું ટેસ્ટ કરીને બતાવો, કારણ કે કાં તો નહીં ફાવતું.
ખબર. આ રામદેવ નું લાવતા હોય તો.
ચક સાફ કરી દીધું ને આ રીતે તેલ લાવશું. આ એનું બચ્ચું હંગાત આવીશ અને આ બધું રમણ બમણ પડી શકે, કારણ કે નથી કરિયાણું ભરતો હતો તો ન થઈ.